આજ રોજ નડિયાદ ખાતે આંબેડકર હોલમાં ગુજરાત રાજ્ય બોર્ડ દ્વારા સ્નેહમિલન સંમેલન યોજવામાં આવ્યું, જેમાં સંતરામ મંદિરમાંથી પૂજ્ય નિર્ગુણદાસજી મહારાજ, નડિયાદ નગરપાલિકાના પ્રમુખ કિન્નરીબેન શાહ, ગુજરાત રાજ્ય બોર્ડના ઝોન કોર્ડિનેટર પિંકીબેન તથા મીડિયા કોર્ડિનેટર સોનલબેન વગેરેના કરકમલ દ્વારા દીપ પ્રાગટ્ય કરાયું. આ સ્નેહમિલન સંમેલન કાર્યક્રમ ગુજરાત રાજ્ય બોર્ડ યોગ બોર્ડના ખેડા જિલ્લાના કોઓર્ડિનેટર રાનીબેન ઠાકરે મહેમાનોનું ભાવભર્યું સ્વાગત કર્યું. પરમ પૂજ્ય નિર્ગુણદાસજી મહારાજ યોગ વિશે પ્રવચન કરી સૌને આશીર્વાદ આપ્યા હતા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ઝોન કોઓર્ડિનેટર પિંકીબેને પણ બધા યોગ સાધકોને સંબોધ્યા હતા. આ કાર્યક્રમમાં ખેડા જિલ્લાના એક્સ કોર્ડિનેટર શ્રી મિનલબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજ્ય બોર્ડના યશસ્વી અને તેજસ્વી ચેરમેન શ્રી શીશપાલજીએ ઓનલાઈન માધ્યમથી સૌને યોગથી માહિતગાર કરી જીવનમાં યોગનું મહત્વ સમજાવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન વૃંદભાઈ શાહે કર્યું હતું. આ કાર્યક્રમમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને રસપ્રદ બનાવવા માટે મનીષાબેન અને રશ્મિબેનની ટીમના સાધકોએ યોગને લગતી વિશિષ્ટ પ્રસ્તુતિ કરી હતી. મંચ ઉપર યોગ નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું. દીકરી શૈલજા અને દિશાએ સુંદર પ્રસ્તુતિ કરી હતી. વ્રજેશભાઈ અને અન્ય સાધક મિત્રોએ મળીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમના અંતે ડોક્ટર સંજય બ્રહ્મભટ્ટે સૌનો હૃદયપૂર્વક આભાર માની આભાર વિધિ સંપન્ન કરી હતી.